તો ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને હું પણ મજામાં જ છે. તો આજ છે ને હવાર હવારના પોરમાં જ વિડીયો ચાલુ કરી દીધો. કે દાયરો બધો મજામાં છે ને? મજામાં હોય એટલે બસ. તો અટાણે જો સૈકલાનો અવાજ ઝીણો ઝીણો સંભળાય. અને ઘણા ભાઈઓની કોમેન્ટો આવે કે ના પગાર કેટલો હે ને કેવા કેવાના કામો હે ને કેટલો પગાર હુજે ને એવું બધું. તો એમાં એવું હે કે જો કોન્ટ્રાક્શનનું કામની જ વિઝા ચાલુ હે અટાણે, કોઈ બીજી વિઝા ચાલુ ને, એટલે વધારે પૂરતી કોન્ટ્રાક્શનની જ અટાણે છે. અને ભાઈ પગારમાં તો હે ને આજકાલ ગુજરાત જે આનો હોય ને એ મળે પગાર. એવું નથી કે બીજા કામમાં બીજો મળે ને બીજે અલગ અલગ પગાર મળે, પણ હા, અમુક કોક થોડોય આપે, બાકીનો ગવર્મેન્ટનો પગાર આજકાલ ગુજરાત પગાર આપે જ. પગાર હે અને 30,000 ટેલા, તો 30,000નો આપણે ઇન્ડિયાનો એલામાં કન્વર્ટ કરી નાખજો, હિસાબ કરી લીજો, તો જી એટલો પગાર થાય. અને પગાર આવે એટલો તો આપણે વધે નહીં, એટલે તો આપણી ખબર પડે કે આપણે આ વાત પરવામાં જરાક હાથ નતા છૂટા રહ્યા, એટલે એટલો પગાર વધે નહીં. હા, જેની ખાવું પીવું ને રહેવું ને બધું એના આપે એને વધે ખરી. બાકી સારામાં સારું હે, કંઈ વાંધો નથી, પણ બાકી પગાર અલગ અલગ ન હોય. તો એક આજી કોમેન્ટ હતી કે પગાર કેટલો હે, તો પગાર એ છે. અને તેડાવવાનું કહેતા હતા, તો ભાઈ તેડાવવામાં એવું છે કે કોઈ મને હાવ પાકા પ્રોપર ખબર નથી, પણ કોઈ શિયાર લે, કોઈ સાડા શિયાર લે, ઘણા આવે ને તે ઉપરથી મને ખબર છે. તો શિયાર સાડા શિયારની અંદાજે તમારે રહેવાનું. તો જુઓ શેકલાનો અવાજ કેવો બહુ મસ્ત મસ્ત એ ગુંજે સાંભળો. તો જે એવું હે બધું. તો મને આકડી યાદ આવ્યું, કોમેન્ટ જોઈતી હતી, મેં હાલો કોમેન્ટનો જવાબ એ આપી દા. ને બીજું કંઈ પૂછવું હોય તો કોમેન્ટ કરજો. અને તમારે જો વધારે કંઈ બોલો એટલે કરવું હોય તો ઇન્સ્ટાગ્રામમાં મારી છે આઈડી, તો ના જઈને ફોલો કરો, તો એમાં મેસેજ કરજો, તો હું તમને ના બધી પૂરી માહિતી આપી. તો અટાણે વાગ્યા 4 અને હું નીકળી, પર તડકો એવો હે એને વાત જ પૂછોમાં, બહુ જ અતિ ગરમી હે. તો જો આગળ અગીરને કાફે પૂગે નાથી તો બસ ચડે જાય, તો ના હું હાલે જાઉં, પણ તડકો ભૂકા કાઢે નાખે એવો હે બહુ જ ને એકદમ. અને મારે કામ હતું થોડુંક તે પતાવ્યું, થોડુંક બાકી રહેવું. તો એવું હે, અડિયા પાટી મામા તોડા બે તોડની રમત છે.
તો જોગીરને કાફે પૂગવા આવી, પણ અટાણે હે ને માણસ કોઈ નહીં રે, કે અટાણે ગરમી એવી હે, તડકાનું કોણ અટાણે જાય આવે છે? કોક ભાંગ્યું તૂટ્યું જ માણસ છે. તો જો એ વગડે આમ બસ ચડે જાય ને તો બસમાં બેસે જાય, તો બસમાં તો એસી હોય તે વાંધો ન આવે, બાકી ન કહો હા પૂગીને તો હાહો હાય થઈ રહી અને તડકાની વાત જ પૂછોમાં, હાલત બે હાલત થઈ ગઈ છે ને. અટાણે વાગ્યા 7 અને જો માર્કેટે ગઈ હતી તો માર્કેટેથી આપણે સામાન લે અને ભાગે આવીને સામાન કામ લેવીને એ બતાડા કે કામ કામ સામાન લેવી. અને સામાન છે ને નીતા અહીંયા જ એટલું મજેદાર ગોઠવો કે એની વાત જ પૂછોમાં, કે બધુંય ફેવરેટ નીતાનું છે, એટલે નીતા એ હું ફેવરેટ ગોઠવું અને આવું નીતા ખરેખર આરામ. તો જો આપણે શરૂઆત કરીએ.
ને આમાં બી કંઈક લખ્યું, નોટિસ કરજો.
હા, આમાં નોટિસ કે કરજો, એમાં કામ લખાઈ. તો જો આ હે ને પોતાનો બે ઈલાજ છે, પછી આમાં દૂધ છે, પછી આ હે ને નીતાને ફેની વાળા રોલ બનાવવા તો ઈ છે, આમાં મખારના છે, આમાં ટમેટાના સીભડા પછી લેવાય નહોતું ને એટલે પછી વધારે તો બીજું કંઈ લીધું નહીં. અને છે ને હે તમને હું બતાડા, જુઓ તો આમાં હે ને જ્યાંથી હે ને જો આ બધું ખાવા પીવાની જ વસ્તુ છે. આમાં વસ્તુ તો બે ત્રણ જ બીજી છે, બાકી ત્રણ નિર્મલના દૂધના ડબલા છે, પછી આમાં ટમેટાના સાલસા છે ને એક શેમ્પુ છે. બાકી જો આ બિસ્કુટના પડીકા છે ને આ છે એ માખણ છે, પછી આ બધી મેગીયું છે, ટમેટા સોસ છે અને આમાં ખાંડ છે અને આ મોટું બિસ્કુટનું પડીકું છે, પછી આ કુરકુરિયા જેવા કામ હોય એ મને જ ખબર એ છે. બાકી આથી આખી વેફરું જો. અને આમાં હે ને નીતા એ ગોઠવતા ગોઠવતા પાછું કામ લખ્યું એ તમે જોજો ને કીજો, કોમેન્ટમાં લખજો કે નીતા આમાં કામ લખ્યું ઈ. તો જો આ બધો એટલો સામાન છે, એ સામાન લે આવી ને આમાં કામ લખેલ છે એ જરૂર કોમેન્ટમાં કીજો, કોઈને જો આમાં ખબર પડે તો. એટલી વસ્તુ છે ને આવી આમાં કુરકુરિયા, વેફરું ને એટલો જ સામાન છે. હું તમને દેખાડા કે એટલો સામાન કેટલાનો આવ્યો. હા, પણ એ જો એટલું ખાવાનું જ છે ને દૂધ છે ને ફેની છે, આટલી જ વસ્તુ છે. જુઓ તમે જોવે છગો તો એટલું છે ને 22 હોટેલાનું આવ્યું. ઇન્ડિયાના 5000 રૂપિયાનું ખાલી નીતાનો નાસ્તો આવ્યો. જોવો જણીએ ને કદાચ ઇન્ડિયામાંથી આપણે 5000નો નાસ્તો લીધો હોય તો. હે 9 5000નો લીધો હોય ને તો અડધી દુકાન ઉપડે જાય. તો આ જુઓ એટલો હે ને, આ 5000નો હે. આ એક એક છે ને વેફરની પડી કે આની કોથરી 35 ટેલાની આવે એક વેફરની. ને જો હે ને બિલમાં કીનું હું મારા જીવન છે એની ચાર્યું આ ચોરી 2157 રૂપિયા.
અરે 2000.
તો છે ને ચાર્યું આ બિલ હે. મારો ફોન છે ને થોડોક માંદો પડ્યો બિસાડો. તો જારી આ બધું આવડું બિલ ફરફર્યું હે. તો આ એક 2200 ટેલાનો જ એટલો સામાન આવ્યો. એમ નીતાને કેટલા દી હાલી હે? નીતા હાસું બોલજે. 15 દી નહીં હાલે આ નાસ્તો એણી. હા તો જો એની 5 દીનું કહી દીધું, 5 દી હાલીએ. અને આપણે હે ને શાકને ત્યાં એ કરીને કમ્પ્લીટ કરી લીધું અને રોટલી કરવાની બાકી રહી. તો જો આમાં શાક હે ને રીંગણા ટમેટાનું શાક કર્યું નીતાઈ, અને રોટલી કરવી, મારે જવું નાવા. તો નાસ્તો બાસ્તો કમ્પ્લીટ થઈ ગયો ને આજ બીજું વધારાની વસ્તુ કંઈ લેવી નહોતી પછી, કે બસ આજુ ઉપડે નહોતું એટલે એટલી વસ્તુ લઈ લીધી. અને પાણી અને ગેસ કાલે ભરાવી લીધું હતું. તો ગેસના બાટલાના એ ટાણે અહીંયા 450 ટેલા હે. તો જો આ ગેસ કાલે ભરાવે આવ્યા નવો, તો 450 ટેલાનો ગેસ ભરાણો. અને બસ જો એવું બધું લેવી, બાકી તેલા જો નાન તેન બધું અમે ભેગું લેવીએ એટલે કંઈ જરૂર નથી. બાકી આ નીતા નાસ્તો બીગ્યો હતો ને તો નાસ્તો લેવાનો વધારે હતો એટલે નાસ્તો લઈ આવી બધોય. હવે તો એમાં પાછું ગોઠવણી હાલે જોવું જરી. આ ખાવાની કાં દુકાન કે માંડવી હેણિયા ઠેકાણે મૂક, ઠેકાણે મૂક ઝટકે. હાલો તો કેસ કરજો, કામ લખ્યું કોમેન્ટમાં જરૂર જણાવજો. પહેલાં લખ્યું હતું, પહેલાં લખ્યું હતું એમને પહેલાં લખ્યું હતું.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું ને. આ જો અત્યારે પહેલી વખત અમારે ફૂલ ખીલ્યા છે એક અહીંયા. આ છોડવો મરચીનો છે અને આ જો આ આપણી છે સિંગુ. જો સિંગુ પણ આવી ગઈ છે. અને આ શું કે સરગવો કે છે આ કે. આ જો અમારી વાછડી અહીંયા ઊભી છે, કેવી મસ્ત.
મારી વાછડી છે હો, તારીનું વાત.
હા, અને અત્યારે જો અહીંયા પર કેટલા ફૂલ ખીલ્યા છે, બદામડી. આ જો ત્યાં કંઈક કે છે શું?
આય ઉપર ચડા.
એને ઉપર ચડવું છે. ના ના, નહીં ચડવાનું. તો જો હું તમને એક સરપ્રાઈઝ દેખાડું. ચાલો.
અન્ન કઢી મન કઢી મનમાં લેવાનું, દુઃખ પછી સુખ હવે સમજી લેવાનું. ઘરને આંગણે ગાય આવે રોટલી દેવાની, રોટલી જેવું પુણ્ય છે સમજી લેવાનું. અન્ન કઢી મન કઢી મનમાં લેવાનું, દુઃખ પછી સુખ હવે સમજી લેવાનું. બોલે. ઘરને
ઘરને આંગણે કૂતરો આવે, આવ લોટલો દેવાનો, લોટલા જેવું પુણ્ય છે સમજી લેવાનું.
રોટલો દે નો
અન્ન કડી મન કડી મનમાં લેવાનું, દુઃખ પછી સુખ આવે સમજી લેવાનું.
કઢી મન ઘરને આંગણે દીકરી આવે દાન દેવાનું, દાન જેવું પુણ્ય છે સમજી લેવાનું. અન્ન કઢી મન કઢી મનમાં લેવાનું, દુઃખ પછી સુખ આવે સમજી લેવાનું.
અન્ન કડી મન કડી પછી સુખ આવે
ઘરને આંગણે મહેમાન આવે
ઘરને આંગણે મહેમાની આવે, આવકા દેવાના, આવકા જેવું પુણ્ય છે સમજી લેવાનું.
દેવાનું, જેવું પુણ્ય છે સમજી લેવાનું.
અન્ન કડી મન કડી મનમાં લેવાનું, દુઃખ પછી સુખ આવે સમજી લેવાનું.
કડી મન કડી મનમાં લેવાનું, કપટ આવે. ઘરને આંગણે સાધુ આવે રોટલો દેવાનો, રોટલા જેવું પુણ્ય છે સમજી લેવાનું. અન્ન કડી મન કડી મનમાં લેવાનું, દુઃખ પછી સુખ આવે સમજી લેવાનું.
સ્નેહાએ મસ્ત ગાયું, પણ અચકાચા અડધું ભૂલાઈ ગયું હતું તે. અને આઈએ તો બહુ મસ્ત ગાયું અને સ્નેહાએ કોશિશ તો કરી,
હા, હું થોડી ના ડોહ માણા
હા.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ.
કોશિશ કરી, પરંતુ બિચારીને ન આવડ્યું, ઉદાસ થાય છે એમાં.
ડોહ.
તો જો આ બેયનો જો તમને બહુ ગમ્યો હોય તો તમે કોમેન્ટમાં કહેજો કેવું મસ્ત વિડીયો છે એ. Bye bye.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.